કરશો?
બસ એમ લાગે છે કે હમણાં ઇન્દ્રની અપ્સરાઓ આવશે.
क्या बात है, क्या बात है! आज ऐसी लगती है कि इंद्र की अप्सराओ बोलते हैं, वो रिवर फ्रंट में आएगी।
યસ, હવે.
क्या?
છે ઓલ ઓવર. આપણે બ્રિજે સારું સજાયેલું છે, તો મજા આવી.
અચ્છા. અને તમને એવું લાગે છે કે આજે આ જે અમદાવાદની અંદર કેટલો દારૂ પીવા છે એ પણ લાગે છે?
હા, એટલે ગિફ્ટ સિટી બાજુ જે તમને અલાઉ કર્યું હોય એ સારું નહીં જ કહેવાતું એમ.
અચ્છા.
આપણે છે પણ કર્યું હોય તો શું કરી શકીએ.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. 31 December એટલે કે 31 ડિસેમ્બર, વર્ષનો લાસ્ટ દિવસ, છેલ્લો દિવસ. આજે લોકો 31 ડિસેમ્બરની સાંજે રિવરફ્રન્ટ ઉપર આવેલા છે. અમદાવાદનું આ રિવરફ્રન્ટ, લોકો અત્યારે મોજ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો નજારો. લોકો આનંદમય માહોલમાં એકબીજાની વચ્ચે ચર્ચા કરતા, મંત્રણાઓ કરતા, વાતો કરતા આપ જોઈ રહ્યા છો આ રિવરફ્રન્ટનો નજારો. ઉપર જે પુલ દેખાય છે તે પુલ છે, મેટ્રો માટેનો બનાવેલો છે અને આપ જોઈ રહ્યા છો આ રિવરફ્રન્ટનો નજારો. લોકો પરિવાર સાથે, ફેમિલી સાથે આવે છે, અહીંયા ફરવા માટે આવે છે લોકો. ખૂબ જ આજે રાત્રે અમદાવાદની અંદર ઘણી જગ્યાએ, અહીંયા ઘણી જગ્યાએ પ્રોગ્રામ થવાનો, આનંદમય ડીજેના પ્રોગ્રામ થવાના. લોકો એ 2024ને વધારવા માટે હવે તૈયાર થઈ રહ્યા છે. તો 2024ની તૈયારીના ભાગરૂપે લોકો અત્યારે રિવરફ્રન્ટ પર આવી રહ્યા છે.
જોઈ રહ્યા છો Maro Awaaz News. મારું નામ છે જિગ્નેશ રાવત. હું અત્યારે રિવરફ્રન્ટમાં જે નજારો જોવા આવી રહ્યો છે અને મને એક પાણી વેચતા કાકા મળ્યા છે. શું કાકા, તમારું નામ છે?
લક્ષ્મણ.
લક્ષ્મણ કાકા, તમે અહીંયા કેટલા ટાઈમથી બેસો છો?
હું તો જો છેલ્લે 15 દિવસથી અહીં આવું છું. બેબીનો ધંધો છે, બરાબર. માથે કંઈ ધંધો થતો નથી, હું ઘેર આરામ કરું છું, બરાબર.
અહીંયા શાનો ધંધો ચાલે છે?
અહીંયા પાણીનો બોટલો વેચાય છે, બરાબર. બેબીનો ધંધો કરું છું અને મારો ગુજારો ચાલે છે. અને મારે રહેવાનું જૂનાવાડે ચંદ્રભાગા ખાડામાં રમતું જીની ચાલે.
આપને રહેવાનું ક્યાં કાકા? બરાબર છે. તો અહીંયા તમારી જે આવક છે એ રોજની કેટલી થઈ છે કાકા?
એ આવકની તો કંઈ ખબર નથી મને, બરાબર. મને આ 200 રૂપિયા હાજરી આપે છે બસ.
મતલબ તમે હાજરી ઉપર છો?
હા, હું હાજરી આપવા છું. 200 રૂપિયા મને આપે છે મારી બેબી, મારો જમાઈ, અને મારો ગુજારો ચલાવું છું. બરાબર. અમે ડોસીને ડોવા છીએ, અમારો કોઈ બીજો આશરો છે નથી. અને મને શ્વાસ ચડે છે બહુ, એના હિસાબથી બહુ હું ચાલતો નથી અને ઘેર આરામ કરું છું.
મતલબ કે તમે જે અત્યારે ધંધો કરી રહ્યા છો એ ધંધો બીજાનો છે અને તમે એ 200 રૂપિયાની જે આવક છે એમાંથી ઘરનું ગુજરાન કરી રહ્યા છો. ઘરમાં કેટલા સભ્યો છે કાકા?
અમે ઘરના અંદર સભ્યો છીએ 6.
6. અચ્છા, તો અહીંયા તમે જે 2023ની સાલ હતી, તો 2023ની સાલમાં તમને શું શું લાગ્યું અને કેવું રહ્યું તમારા પ્રત્યે?
જો 2023ના અંદર બધે રાતે સારું છે અને પબ્લિકને બી સહકાર સારી રીતે મળેલો છે અને અમને મજા બી આવતી હતી. બરાબર. અને પહેલું વર્ષના અંદર અમને બહુ ખુશિયાલી બી છે અને મારું ભારત આઝાદ છે હર વાતના અંદર. બરાબર.
દાદી, આપનું નામ શું છે?
કંકુબેન.
કંકુબેન. કંકુબેન, તમે અહીંયા પથારી અહીંયા જ કરો છો કે પછી ઘરે જાઓ છો અત્યારે?
ના, હમણાં તો અહીંયા છીએ. આ ધંધો કરીએ તો અહીંયા છીએ અને પછી ઘેર જઈએ.
અહીંયા કોઈ બીજી પરેશાની ખરી તમને?
ના.
કોઈ પરેશાની?
ના.
અચ્છા, thank you. અચ્છા, અહીંયા કોઈ પણ તમારો કોઈ હપ્તો બપ્તો એવું કોઈ માગે?
ના.
નથી?
નામ નહીં માગે.
ઓકે, તો અહીંયા જે નજારો જોઈ રહ્યા છે, જે કાકા પાણી વેચતા હતા અને જે અત્યારે કે એમની સિચ્યુએશન છે કે પાણી વેચતા વેચતા એ ધંધો કરતા કરતા કે રોજના 200 રૂપિયા એ કમાણી કરીને એ લોકો 4-5 જણાનું ગુજરાન ચલાવે છે અહીંયા રિવરફ્રન્ટની અંદર. અહીંયા બીજું પણ જોઈએ છે કે જે અહીંયા આનું શું કહેવાય કાકા, શું નામ આપનું? કાકા, આપનું નામ શું છે?
સુરેશસિંહ.
સુરેશજી. આ શું વેચો છો કાકા?
ચનાચોર.
ચણા જોર કે. તો અહીંયા તમને આજનો જે માહોલ છે એ કેવો લાગ્યો?
बढ़िया माहौल लगा।
बढ़िया माहौल लगा। Very good, very good. बेटा, आपका नाम क्या है?
राणा ओम।
राणा ओम। क्या करने के लिए आए हो?
हम घूमने आए थे।
घूमने आए थे। कैसा रहा आज का दिन?
बहुत अच्छा।
अरे, अब आगे जाके क्या एंजॉय करेंगे आप?
अभी तो पतंग होटल का करना है।
अच्छा,
खाना खाना डिनर करेंगे।
क्या बात है, मतलब आप मतलब सर्कल में है?
हाँ, सर्कल में।
अच्छा, क्या नाम है बेटा आपका?
युवराज।
युवराज। युवराज जी, क्या करने के लिए आए हो आप?
घूमने।
घूमने का जाए।
हाँ।
अच्छा, आपका माहौल कैसा है भाई?
अच्छा।
अच्छा है।
हाँ।
तो कल आप क्या करेंगे?
कल पढ़ाई।
पढ़ाई। कौन सी कक्षा में पढ़ाई करते हो?
7।
7th है। अच्छा, तो आपका जो नया साल है वो कैसा रहेगा पढ़ाई में?
हाँ। वो तो देखते हैं कैसा रहता है।
मतलब आपको पता नहीं है?
नहीं।
Very good. आपका नाम क्या है?
ચિંતન.
ચિંતન કુમાર. આપ ક્યાંથી છો?
આમ બોપલ છે.
બોપલ છે. અચ્છા, તો અહીંયા જે તમને આટલું જે એટ્રેક્શન લાગે છે એ કેવું લાગે છે?
સારું છે ઓલ ઓવર. આપણે બ્રિજે સારું સજાયેલું છે.
અચ્છા.
તો મજા આવી.
અને તમને એવું લાગે છે કે આજે આ જે અમદાવાદની અંદર કેટલો દારૂ પીવા છે એ પણ લાગે છે?
હા, એટલે ગિફ્ટ સિટી બાજુ જે તમને અલાઉ કર્યું હોય એ સારું નહીં જ કહેવાતું એમ આપણે છે, પણ કર્યું હોય તો શું કરી શકીએ આપણે?
અચ્છા, ગિફ્ટ સિટી બાજુ. શું નામ છે ભાઈ આપણું?
ભટ્ટ અમિત.
ભટ્ટ અમિતભાઈ, આપ ક્યાંથી આવો છો?
હાજી સર. અમરેલી.
અમરેલીથી આવે.
હાજી.
Wow, very good, very good. આ ભાઈ અમરેલીથી સ્પેશિયલ જે રિવરફ્રન્ટનો નજારો જોવા આવ્યા છે, તો આજની આન બાન શાન એ તમારા માટે કેવી હશે?
નજારો જોવા માટે 31st માટે. સ્વર્ગ જેવી, સ્વર્ગ જેવી.
સ્વર્ગ જેવી. વાહ વાહ. તો આપ આજની શાનમાં કેવો એન્જોય કરશો?
બસ એમ લાગે છે કે હમણાં ઇન્દ્રની અપ્સરાઓ આવશે.
क्या बात है, क्या बात है। आज ऐसी लगती है कि इंद्र की अप्सरा वो बोलते हैं, वो रिवर फ्रंट में आएगी।
यस, अभी हम जैसे स्वर्ग में ही खड़े हैं।
क्या क्या बात है, क्या बात है।